DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ થી કાયાવરોહણ રીસર્ફેસિંગ રૂપિયા 33 કરોડના ખર્ચે રોડના નવીનીકરણનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે રૂપિયા 22 કરોડ જેવું ટેન્ડર પાસ થયું છે. તદુપરાંત અન્ય કામ માટે 11 કરોડ મળી કુલ 33 કરોડના ખર્ચે નવીનીકરણ રોડ માટે ગુજરાત સરકાર માર્ગ અને મકાન વિભાગ દ્વારા મંજૂર કરવામાં આવ્યો હતો. ટૂંક સમયમાં કામગીરી શરૂ થશે. ચોમાસા પહેલા રોડ બનાવવા માટેની કોન્ટ્રાક્ટરને સૂચના આપવામાં આવી છે. ડભોઈથી હબીપુરા, મંડાળા, પારીખા વગેરે આજુબાજુના ગામોને લાભ થશે. ત્યારે છેલ્લા ઘણા સમયથી આ રોડ જર્જરિત થઈ ગયો હોય વિસ્તારના મતદારોએ રોડ નવીનીકરણ બનાવવા માટે રજૂઆતને ધ્યાનમાં લઈ આ રોડ મંજૂર કરી ખાતમુહૂર્ત કરવામાં આવ્યો છે. તેમજ ડભોઈ કરજણને જોડતો મુખ્ય માર્ગ તરફથી હેવી ટ્રાફિક આવે છે. આ રસ્તા પરથી પસાર થતા તમામ નાગરિકોને પણ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગે વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ અને ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સદસ્ય શશિકાંતભાઈ પટેલ, વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ, નીરવ પટેલ, સોનલબેન સોલંકી, સંદીપ શાહ તેમજ તાલુકા ભાજપ સમિતિના પ્રમુખ દિનેશ પટેલ, નગરપાલિકા પ્રમુખ બીરેન શાહ, ભાજપના આગેવાનો અને કાર્યપાલક ઇજનેર કમલેશ થોરાટ, અધિકારીઓ, કર્મચારીઓ તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
ગોવિંદજી હસ્તમ પ્રક્ષાલન કરો.
ફોટો લઈ લો.
દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ.
વિરલ કઈ સમય બધાનો આવે.
ભારતીય જનતા પક્ષનું સૂત્ર સૌનો સાથ સૌનો વિકાસ, એ ન્યાયે છેલ્લા 6 વર્ષમાં દર્ભાવતી ડભોઈ વિધાનસભામાં અનેક કામો થયા છે.
આજે ડભોઈથી કાયાવરોહણ સુધીના રસ્તા જે 18 કિલોમીટરનો રસ્તો છે અને એની પર ભારે વાહનો ફરતા હોય, લોકોની અવર જવર હોય, આ રસ્તાની હાલત થોડી ખરાબ થઈ હોય, લોકોની લાગણીને માગણી હતી કે આ રસ્તો નવો બનાવવામાં આવે. સરકાર દ્વારા 22 કરોડ રૂપિયાનું ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું છે અને 3 કરોડ રૂપિયા ગરનાળાઓ માટે પણ મંજૂર કરવામાં આવ્યા છે. કુલ તો 33 કરોડ રૂપિયા જેવી માતબર રકમ આ રસ્તા બનાવવા માટે ફાળવવામાં આવી છે. ત્યારે હું આજે અહીંયાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે, સાથે સરકારનો આભાર પણ માનું છું. છેલ્લા એક મહિનામાં આપ જોઈ શકો, નાના મોટા કરીને 75 કરોડ કરતાં પણ વધુ રકમ સરકાર દ્વારા અહીંયા ડભોઈ વિધાનસભામાં ફાળવવામાં આવી છે. ગઈકાલે પણ ચાર નાના રસ્તાઓ માટે 4 કરોડ રૂપિયા જેવી માતબર રકમ ફાળવવામાં આવી છે. સરકાર દ્વારા દર્ભાવતી ડભોઈ તરફ વિશેષ પ્રેમ રાખીને જે રીતે કરોડો રૂપિયા અહીંયા ફાળવવામાં આવ્યા છે અને સમગ્ર ગુજરાતના વિકાસમાં દર્ભાવતીનો વિકાસ પણ ખૂબ ઝડપભેર આગળ વધી રહ્યો છે, ત્યારે એમાં ભંડોળ ફાળવવા માટે સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. અને થરવાસા, અબીપુરા, મંડાળા, કાયાવરોહણ, પારિકા એ તમામ ગામના લોકો જેના રસ્તો ઉપયોગી થવાનો છે, તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું.